તો નમસ્કાર મિત્રો, આપણે નવા વિડીયોમાં આવી ગયા છીએ. સરસ મજાનું સુંદર રડિયામણું મંદિર એટલે કે હરસિદ્ધ માતાનું મંદિર, અને એ પણ આવેલું છે hadol ગામની અંદર. અહીંયાથી પસાર થતા હતા તો પ્યોર મંદિર દેખાય એટલે ભાઈ સરસ મજાનો મંદિરનો આ પણ વિડીયો તમારી સાથે રજૂ કરી દઉં, તમને બતાવી દઉં. તો ડુંગરા વિસ્તારની અંદર આ પણ નજીક ડુંગરાથી નજીકમાં છે, એકદમ ડુંગરોની અંદર સરસ મજાનું હરસિદ્ધ માતાનું મંદિર છે. તો અહીંયા હરસિદ્ધ માતાનું સરસ મજાનો બેસણો છે, સરસ મજાનું લોકેશન છે અને બાજુમાં જ બીજા પણ એક વીર મહારાજનું મંદિર છે, બરોબર. એ પણ તમને અંદર બતાવી દઉં. પેલી બાજુ હનુમાનજી દાદા બેઠેલા છે, તો એ પણ તમને બતાવી દઉં, બરોબર. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આગળ પણ શેર પણ કરી દેજો. તો જય માતાજી. ચલો હનુમાન દાદાનું મંદિર તમને બતાવું. જય માતાજી.
તો મિત્રો, સરસ મજાનું મંદિર છે, સરસ મજાનું લોકેશન છે. તો જરૂરથી એકવાર કદાચ આ બાજુ આવવાનું થાય તો આ મંદિરની મુલાકાત અવશ્ય કરજો. આજુબાજુમાં જે કુદરતી સૌંદર્ય છે એને અચૂકથી નિહાળતા રહો, જોતા રહો, આજુબાજુમાં દરેક વાતાવરણના લાભ લેતા રહો, બરોબર. અને આવા મંદિરોની પણ ખાસ મુલાકાત લેતા રહો. તો બધાને જય માતાજી. વિડીયો સાથે જોડાયેલા રહેજો. અહીંયા સરસ મજાના સિંહ રાજા બેસાડેલા છે, એ પણ તમે જોઈ શકો છો. વિડીયોની અંદર જોડાયેલા રહેજો, શેખ સુધી વિડીયો જોજો. વિડીયો ગમે તો એકવાર લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવા વિડીયો આવતા રહે એની નોટિફિકેશન સીધી સૌથી પહેલાં તમને મળે, બરાબર. તો અહીંયા સરસ મજાના માતાજીના બેસણા છે, અંદર તમે જોઈ શકો છો. દરવાજો બંધ છે એટલે આપણે દરવાજો અંદર ખોલી અંદર જતા નથી. અહીંયા અવનવા લોકો આવતા હોય છે, પ્રસાદી પણ ચડાયેલી છે, બરાબર. બાજુમાં સરસ બેસણો છે માતાજીનો. અહીંયા દાદા ગણપતિ દાદા પણ બેસાડેલા છે. સરસ મજાની અહીંયા મંદિરની આજુબાજુમાં તમે કોતરણી પણ જોઈ શકો છો. જોરદાર સુંદર નજારો છે, બરોબર. તો બધાને જય માતાજી. વિડીયો સાથે જોડાયેલા રહેજો. એકવાર ફરીથી પણ કહું છું તમને.
આ છે હરસિદ્ધ ભવાની માતાનું મંદિર છે.
હરસિદ્ધ માતા, બરોબર.
હા,
કેવું લાગ્યું લોકેશન?
લોકેશન એકદમ મસ્ત છે મિત્રો, તમે જરૂરથી આવજો એક દાડો.
એક દાડો,
હા, એક દાડો.
બરોબર. તો અહીંયા પ્રસાદી છે, માતાજી છે અંદર.
તો અંકિત, પ્રસાદી લીધી ભાઈ?
હા, પ્રસાદી લીધી.
બરોબર. હવે કેટલો જવાનો પ્રોગ્રામ?
હવે જવું છે ધરોઈ બાજુ.
ધરોઈ બાજુ.
તો મિત્રો, બ્લોગ સાથે જોડાયેલા રહેજો, આપણે તમને ધરોઈ પણ બતાવી દઈએ.
ચલો.
તો મંદિરની આપણે આ બાજુથી સરસ મજાનું લોકેશન જોઈશું. અહીંયાથી પણ સરસ મજાનું રડિયામણું મંદિર દેખાઈ રહ્યું છે. ઉપર સરસ મજાની ધજા લહેરાય છે અને પાછળના વિસ્તારની અંદર આપણે જોઈશું તો ખજૂરીના સરસ મજાના ઝાડ છે. દૂર દૂર સુધી આપણે નજર કરીશું તો dungar અને dungar વિસ્તારની અંદર પણ સરસ મજાનું આ લોકેશન છે. એટલા માટે કદાચ તમારે આવવાનું થાય તો hadol ગામથી હાઈવે ઉપર જ એકદમ સરસ મજાનું મંદિર દેખાઈ રહ્યું છે. રોડ ઉપરથી જ દેખાય છે, એ પણ તમે જોઈ શકો છો. અને ત્યાં જવા માટે રસ્તો પણ એકદમ સરસ છે. બાઇક પણ જાય છે ત્યાં, ગાડી પણ ફોર વ્હીલર કદાચ હોય આપણી જોડે તો એ પણ જઈ શકે છે. બાજુમાં સરસ મજાનું એક નાનકડું મંદિર છે, ત્યાં વીર મહારાજનો બેસણો છે. અહીંયા વીર મહારાજ દાદા બેસાડેલા છે, એમના પણ દર્શન તમે કરી શકો છો. તો બધાને જય વીર મહારાજ. એના આગળ વિડીયોમાં પણ આપણે જોયું કે જે જગ્યાએ ગયા હતા આપણે ધુસકા વીર મહારાજે સરસ મજાનું મિત્રો ઉપર લખેલું જ છે કે વીરાવતાર નમઃ, પણ અહીંયા ભૂસાઈ ગયેલું છે એટલે પૂરેપૂરું દેખાતું નથી, બરોબર. પણ વીર મહારાજ છે એટલે એમના પણ સરસ મજાનું નાનકડું સાઈડની અંદર સુપર રોડ ઉપર મંદિર છે. બાજુમાં સરસ મજાનું એરિયા છે. અહીંયા ઉપરથી તમને આગળ જોઈશું તો ત્યાંથી ધરોઈનો ડેમ પણ દેખાઈ રહ્યો છે, એ પણ તમને બતાવું છું. અહીંયા સરસ મજાનું જે હરસિદ્ધ માતાના બેસણા કરેલા છે, એમની ટોટલી યાદી લખેલી છે ક્યારે બેસણા થયા છે, આ મંદિરની અંદર ટ્રાફિક ક્યારે રહે, દર્શન કરવા લોકો ક્યારે આવે છે. સરસ મજાના અહીંયા નારિયેળીના સરસ મજાના ઝાડ છે, એ પણ તમે જોઈ શકો છો. અહીંયાથી ઉપરથી એકદમ મેં તમને વાત કરી કે ધરોઈનો આપણો ડેમ દેખાઈ રહ્યો છે, એ પણ અહીંયાથી તમે જોઈ શકો છો એકદમ કે ધરોઈનો ડેમ છે તમારી સામે જે દેખાઈ રહ્યો છે, બરોબર. આપણી જોડે કોઈ સેમસંગ અલ્ટ્રા મોબાઈલ નથી જેથી કરીને એકદમ ઝૂમ થાય, પણ અહીંયાથી જેટલું ઝૂમ થાય એટલું કરી અને તમને ટ્રાય કરું છું, બતાવવાની કોશિશ કરું છું. અહીંયા સરસ મજાના ચકલાને માટે ચણ નાખવા માટે એક નાનકડો ચબૂતરો છે. આવતા જતા ડુંગરની અંદર જે પંખીઓ ઉડાઉડ કરી રહ્યો છે એમના માટે સરસ મજાનું ચણ નાખવા માટેનું છે. આ મંદિરનું લોકેશન છે મિત્રો. તો થોડા એક આગળ જઈએ હવે.
બાજુમાં સરસ મજાના નાના બાળકો માટેના હિંચકા છે, ચકડોળ છે. તમે ફેમિલી સાથે જો કદાચ આવો છો મિત્રો તો પણ અહીંયા કોઈ પણ પ્રકારનો ભય રાખવાની તમારે બિલકુલ જરૂર નથી.
તો સરસ મજાનું હવે આ બાજુ આપણે આવ્યા છીએ હનુમાન દાદાના બેસના છે. તો આપણે હનુમાન દાદાનો બેસનો જોવાનો છે. તો ચલો વિડીયોની સાથે. તો સરસ મજાનું કુદરતી સૌંદર્ય જોઈ લો વડની સાથે. અહીંયા આપણે ચપ્પલ કાઢી દઈશું, બૂટ. આવો તો મંદિરના ઉપરથી આરે નજારો મંદિરના ઉપરથી છે, બરોબર. સરસ મજાની દાદાની ધજા લહેરાય છે અહીંયા. દાદાનો સરસ મજાનું જય દાદા. અહીંયા આ બાજુથી થોડું બતાવી દો ને આગળથી, તો જોઈ શકો છો સરસ મજાનું હનુમાન દાદા. તો ચલો અંદર નીચે જઈએ, મંદિરમાં હજુ નીચે જવાનું છે.
અહીંયા થોડા એક નાનકડા પગથિયા છે અને એ પગથિયાથી નીચે દાદા હનુમાન દાદાનો બેસણો છે, એ જગ્યાએ આપણે જવાનું છે. અહીંયા બહુ બધા ફોટા છે, જોઈ લો, ઘણા બધા છે. અહીંયા સરસ મજાની હનુમાન દાદાનું ચિત્ર દોરેલું છે, એ પણ તમે જોઈ શકો છો. અને સરસ મજાનું આજુબાજુનું નજારો એ પણ આપ તમે જોઈ શકો છો. બીજું કે આ જે તમે જોઈ રહ્યા છો એ અહીંયા કોઈક જાતે બનાવેલી, જાતે કોતરીત કરેલી આ મૂર્તિ નથી. ડાયરેક્ટ જે પથ્થર હોય છે એ પથ્થરનું જ થી ડાયરેક્ટ નિર્માણ થયેલું છે એવું કહેવામાં આવે છે. અહીંયા સરસ મજાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પેલું પોસ્ટર મૂકેલું છે. અહીંયાથી આ લોકેશન છે. આ મંદિર જે તમે હનુમાન દાદાનું મંદિર જોઈ રહ્યા છો એનાથી થોડાક ઉપર હરસિદ્ધ માતાનું મંદિર છે અને એનાથી થોડીક નીચેની તરફ એટલે કે ઉગમણી બાજુ આ હનુમાન દાદાના બેસણા છે. તો અહીંયા જે બાપજી છે, આ બાપજી અહીંયા 1-1.5 વર્ષથી અહીંયા સેવા ચાકરી કરી રહ્યા છે. આપણે એમને પૂછી લઈશું, બરાબર. અહીંયા પણ હનુમાન દાદા બેસાડેલા છે. તો થોડી એક આપણે માહિતી લઈશું બાપજી જોડેથી. વિડીયો સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવા વિડીયો આવતા રહે, વ્લોગ બનતા રહે. તો જેવો સપોર્ટ કરતા રહો છો દરેક ચેનલમાં, એવો પણ નાનકડી આ વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
जय हनुमान जी बोलिए।
हाँ, जय हनुमान।
बरोबर। आप कितने साल से यहाँ पे हो?
एक साल।
एक साल से यहाँ पे पूजा सब कुछ काम वगैरह आप यहाँ पे आप ही करते हो।
हाँ हाँ, वो भी हम करते हैं।
और उस तरफ जो मकान है वो किसका है? वो आपका?
हाँ, वो हरसिद्ध माता की हम भी करते हैं।
बरोबर।
वो
तो आपको पता है कितने सालों से ये मंदिर पुराना है? कुछ माहिती है आपके पास?
नहीं जी, तो बहुत सालों से, अभी से नहीं है। वो हरसिद्ध माता का भी है, 15 साल से है।
15 साल से।
हाँ,
और आपका नाम क्या है?
हमारा पंकज, पंकज गोस्वामी।
पंकज। ठीक है, तो यहाँ पे आपका एक साल हो गया है, ठीक है।
हाँ
तो यहाँ पे जो पूजा करते हो वो सब आप ही करते हो।
हाँ
यहाँ के गांव के लोग है वो आपको खाने पीने की व्यवस्था वो सब कर देते हैं, बरोबर।
हाँ, सब सब व्यवस्था।
तो यहाँ पे जब मेला वेला होता है,
हाँ, होता है।
कौन से दिन पे मेला होता है यहाँ पे?
वो तो ऐसा पूनम को है, वो ऐसा हाँ।
पूनम को। उधर से बोल रहे हैं, ठीक है। તો અહીંયા જે બાપજી એક વર્ષથી આપણે પૂજા કરી રહ્યા છે, બરોબર. એમને આપણે થોડી માહિતી લઈએ કે અહીંનો ઇતિહાસ, પણ એમના જોડે પૂરેપૂરો ઇતિહાસ નથી મિત્રો. અહીંયા એક વર્ષથી સેવા કરે છે અને એ કહે છે કે આ હરસિદ્ધ માતાનું જે મંદિર છે 15 વર્ષથી એની સ્થાપના કરેલી છે, બરોબર. પણ અહીંયા જે પૂજારી મહારાજ છે એમને આપણે પૂછ્યું કે અહીંયા મેળો બેળો લાગે છે, એ લોકો કહે છે કે હા, પૂનમના દિવસે અહીંયા થોડું ટ્રાફિક હોય છે, મેળો પણ લાગે છે, બરોબર. અહીંયા पे हनुमान जी दादा है, ठीक है, मंदिर।
हाँ,
और किसका है बाजू में?
वो हरसिद्ध माता का।
वो हर्षित माता। इधर कोई दूसरा?
हाँ, यहाँ वो आंगनसी माता है नीचे बाजू में नीचे।
बरोबर। और यहाँ पे सिर्फ हनुमान जी, ठीक है।
हाँ, सब।
चलो धन्यवाद, तो मिलते हैं नेक्स्ट वीडियो में। તો thank you, ખૂબ ખૂબ આભાર એમનો, બરોબર. એમને ગુજરાતી થોડું ઓછું ખબર પડે છે એટલે આપણે હિન્દીમાં જેટલું ફાવતું હતું એટલી ચર્ચા એમના જોડે કરી, બરોબર. ચલો જય દ્વારકાધીશ. તો આટલા આ વિડીયો આપણે પૂરું કરીએ છીએ, બરોબર. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઇક ના કરતા, સબસ્ક્રાઈબ ના કરતા, આગળ શેર જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો તો અવનવા વિડીયો તમને ચોક્કસથી જોવા મળશે. ચલો અંકિતને બે જણ આવ્યા છીએ, હજુ થોડું થોડું જમવાનું બાકી છે, બરોબર. અંકિત કહી દે કોક.
તો મિત્રો, વ્લોગ બનાવવામાં ઘણી બધી મહેનત થાય છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, બીજું કંઈ કહેતું નહીં.
હા તો ચલો જય માતાજી.